સો મીટરના તિરંગા સાથે નર્મદાના તિલકવાડા ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિલકવાડા દેશભક્તિના રંગમાં રંગાયું હતું. ઓપરેશન સિંદૂરની સફળતાની ખુશીમાં નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તિલકવાડાના ચાર રસ્તેથી ભવ્ય તિરંગા યાત્રા શરૂ કરી નગરના મુખ્ય માર્ગો ઉપર થઈને કુંભારવાડ, આઝાદ ચોક, નીચલી બજાર, નર્મદા મંદિર પરત તિલકવાડા ચાર રસ્તા ખાતે તિરંગા યાત્રા પૂર્ણ કરવામાં આવી. આ તિરંગા યાત્રા નગરના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થતા સો મીટરનો તિરંગો સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને આ તમામ લોકોએ દેશભક્તિના રંગમાં રંગાઈ ઉઠ્યા હતા અને વંદે માતરમ અને ભારત માતા કી જયના આવાજ સાથે આખું નગર ગુંજી ઉઠ્યું હતું.
નમસ્કાર. બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા જે ઓગણત્રીસ જેટલા નાગરિકોની ક્રૂરતાથી હત્યા કરવામાં આવી હતી અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન ત્યારબાદ સતત ને સતત એક મિશનથી એક સિંદૂર ઓપરેશનના માધ્યમથી એ આતંકીઓને ઠેર પાડી દીધા અને આ ઓપરેશન સિંદૂરથી આપણા જે સૈન્યએ જે ખૂબ સરસ કામ કર્યું છે, ગૌરવ ગૌરવ અનુભવ થાય એવું કાર્ય કર્યું છે. આ કાર્ય આખા દેશે વધાવી લીધું છે અને ભારતીય સૈનિકો જે આપણે દેશની સીમાઓ પર લડીને જે આપણે ખરેખર દેશનું રક્ષણ કરે છે, એ સૈન્યના સન્માનમાં આજે તિલકવાડા તાલુકા ખાતે તિરંગા યાત્રા ખૂબ મોટી સંખ્યામાં યોજાઈ હતી, જેમાં તિરંગાની લંબાઈ સો મીટરથી વધારે હતી અને તાલુકાના સૌ આગેવાનો, રાજકીય લોકો, ધાર્મિક લોકો, એનજીઓ સાથે જોડાયેલા લોકો, દરેક ગામે ગામથી આજે આ મોટામાં મોટી તિરંગા યાત્રામાં સૌ જોડાયા હતા અને દેશભક્તિના રંગે ડીજે સાથે એક સુરમાં બધા દેશભક્તિના ગીતો ગાતા ગાતા તિરંગા યાત્રા ઉજવી હતી અને ખૂબ મોટી સંખ્યામાં તિલકવાડા તાલુકાના નગરજનો અને તિલકવાડા તાલુકાના આજુબાજુના ગામો, યુવાનો, મહિલાઓ, બાળકો, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.